નમો નમઃ. આપણે આ વિડીયોથી ધોરણ આઠના સામાજિક વિજ્ઞાનની શરૂઆત કરીશું. તો સૌથી પહેલાં પહેલા પ્રકરણથી શરૂ કરીએ. તેનું નામ છે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજો કઈ રીતે આવ્યા, તેમણે પોતાના શાસનની સ્થાપના કઈ રીતે કરી, તેના વિશે આપણે આ પ્રકરણમાં વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં થોડો પરિચય મેળવી લઈએ. સદીઓથી ભારતમાં વિશ્વભરમાંથી પ્રજાતિઓ, વેપારીઓ, યાત્રીઓ આવતા રહ્યા છે. ભારત હંમેશા વિશ્વના આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. તેના કારણોમાં મુખ્યત્વે ભારતની આર્થિક સમૃદ્ધિ રહેલી છે. તો આપણે જાણીએ છીએ કે અંગ્રેજોના આવ્યા પહેલાં ભારતને સોને કી ચીડિયા તરીકે ઓળખવામાં આવતું હતું. ભારત આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ સમૃદ્ધ ગણાતું હતું. તે ખેતી, વેપાર અને હસ્તકલામાં સદ્ધર હતું. ભારતની આર્થિક સ્થિતિ ખૂબ જ સ્થિર હતી. પ્રાચીન કાળથી વિશ્વના વિભિન્ન ભાગો સાથે ભારતનો વાણિજ્યિક અને સાંસ્કૃતિક સંબંધ રહ્યો છે. ભારત ઘણા બધા દેશોની સાથે વેપાર કરતું હતું. ભારતથી ઘણી બધી ચીજ વસ્તુઓ જેમ કે મરી મસાલા, કપાસ, શાકભાજીઓ, અનાજ વગેરેની નિકાસ પણ થતી હતી. ઈસવીસન પંદરમી સદીમાં યુરોપમાં નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો થયા, જેને આપણે નવજાગૃતિ તરીકે ઓળખી શકીએ. આ નવજાગૃતિ કાળને અને ભારતના ઇતિહાસને કોઈ સંબંધ ખરો? આ કારણ તપાસવા આપણે ભારતમાં પંદરમી સદીથી જ શા માટે યુરોપિયનો આવ્યા એ સમજવાનો પ્રયત્ન કરીશું. તો હવે ભારતમાં યુરોપિયન પ્રજાઓના આગમન પાછળના કેટલાક કારણો સમજીએ. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. ભારત અને યુરોપ વચ્ચેના વેપારના માધ્યમનું તે મુખ્ય મથક હતું. કોન્સ્ટેન્ટિનોપલ તુર્કીનું એક પ્રાચીન શહેર છે, જેને આજે આપણે ઇસ્તંબુલ તરીકે ઓળખીએ છીએ. તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લેતા યુરોપમાં અને વિશ્વના પશ્ચિમના દેશોમાં ભારતનો માલ જતો બંધ થઈ ગયો. ભારત અને યુરોપની વચ્ચે વેપાર કરવાનો જે એક માર્ગ હતો તે બંધ થઈ ગયો.
યુરોપવાસીઓને ભારતના મરી મસાલાની ઘણી જરૂરિયાત રહેતી હતી. તે વસ્તુઓ મળતી બંધ થઈ ગઈ. ભારતમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ બહુ જ મોટા પ્રમાણમાં યુરોપમાં નિકાસ થતા હતા. યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા ભારતીય મરી મસાલાનો ઉપયોગ કરતી હતી. સાથે સાથે સુતરાઉ કાપડ પણ એટલું જ આવશ્યક હતું. પરિણામે યુરોપિયન પ્રજાએ જમીન માર્ગે થતો વેપાર બંધ થતાં નવા જળમાર્ગો શોધીને ભારત સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો. અને આ જ સમયગાળા દરમિયાન ભારતની વાત કરીએ તો એ સમયે ભારતમાં મુઘલ સામ્રાજ્ય હતું. ઔરંગઝેબના અવસાન પછી ભારત નાના નાના રાજ્યોમાં વહેંચાઈ ગયું હતું, જેમાં હૈદરાબાદના નિઝામ, રાજસ્થાનના રાજપૂત રાજ્યો, મરાઠા, પંજાબનું શીખ, બંગાળ બિહારના નવાબ વગેરેનો સમાવેશ થાય છે. આ બધા જ રાજ્યો એકબીજાની સાથે ઝઘડતા રહેતા હતા. તે બધા નિર્બળ બની ગયા. અને બીજી બાજુ યુરોપમાંથી વેપાર કરવા માટે કંપનીઓ ભારત આવવા લાગી. તેમણે નવા જળમાર્ગો શોધવાનો પોતાનો પ્રયત્ન શરૂ કર્યો. તો અહીં તમે એક જળમાર્ગ જોઈ શકો છો. બે માર્ગ અહીં બતાવવામાં આવ્યા છે. એક છે જમીન માર્ગ, જે પોર્ટુગલથી તુર્કિસ્તાન, બગદાદ, ઈરાન થઈને ભારત આવે છે. કોન્સ્ટેન્ટિનોપલ તુર્કોએ જીતી લીધા પછી આ જમીન માર્ગ બંધ થઈ ગયો હતો. તેથી ભારત અને યુરોપના દેશો વચ્ચેનો વેપાર ઠપ થઈ ગયો હતો એવું કહી શકાય. હવે યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાઓની ઘણી આવશ્યકતા હતી, કારણ કે ભારતીય મરી મસાલાનો ઉપયોગ કરીને તેઓ લાંબા સમય સુધી માંસને સાચવી શકતા હતા. પરિણામે તેઓએ નવા જળમાર્ગો શોધવાનું નક્કી કર્યું અને નવો જળમાર્ગ પણ તમે જોઈ શકો છો, જે એટલાન્ટિક મહાસાગરમાંથી થઈને કાલિકટ અને કોચી દ્વારા ભારતમાં પ્રવેશે છે. તો તેઓએ નવા જળમાર્ગની શોધ કરી. તો મુખ્ય કારણ આગમન પાછળનું કહી શકાય કે તેમને ભારતીય ચીજવસ્તુઓની જરૂર હતી. હવે ભારતમાં કઈ કઈ યુરોપિયન પ્રજાનું આગમન થયું તેના વિશે આપણે પછીના વિડીયોમાં વાત કરીશું.